સાણંદના ગોરજ ગામમાં દારૂની મહેફિલ કરનારા રંગે હાથ ઝડપાયા છે. નિર્વાણા ગ્રીન્સ ફાર્મ હાઉસમાં દારૂ અને હુક્કાની મહેફિલનો પર્દાફાશ થયો છે. પોલીસે મધરાતે રેડ પાડી ને તેતાળીસ પુરુષો સાથે આડત્રીસ મહિલાઓને રંગે હાથ ઝડપી પાડ્યા છે. આ પાર્ટીમાં મોટા ગજાના વેપારીઓ સાથે સાથે બિલ્ડરો અને ડોક્ટરોનો જમાવડો થયો હતો. અમદાવાદમાં સાણંદના ગોરજ ગામનું નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમ ગઈકાલે રાત્રે એક પાર્ટી હબ બની ગયું હતું. ઇન્ટિરિયર ડિઝાઇનર અને ફર્નિચરનો મોટો બિઝનેસ ધરાવતા આદર્શ અગ્રવાલની લગ્નની પચીસમી વર્ષગાંઠ હતી. મુંબઈથી આવેલા તેના સાઢુ અમિત પચેરીવાલે આ સિલ્વર જ્યુબલીને રંગીન રીતે ઉજવવાનું પ્લાનિંગ કર્યું અને મિત્ર રવિ ગોરખપુરિયાના પ્લોટ નંબર બસો પર આ પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં કેક કાપવાની સાથે સાથે આજુબાજુના અગિયાર જેટલા ટેબલ્સ પર વિદેશી દારૂ અને હુક્કા જોવા મળ્યા, જે પોલીસ રેડમાં જપ્ત કરવામાં આવ્યા છે. મધરાત્રે પોલીસે સ્થળ પરથી તેતાળીસ પુરુષો અને આડત્રીસ મહિલાઓ સહિત કુલ એક્યાસી લોકોની અટકાયત કરી છે. પકડાયેલા લોકોમાં શહેરના નામાંકિત બિલ્ડરો, પ્રતિષ્ઠિત ડોક્ટરો અને વેપારીઓનો સમાવેશ થાય છે.
સાણંદ પોલીસ દ્વારા અ, ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. આ ગોરજ ગામમાં એક નિર્વાણા અ, ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે. ત્યાં એક ફાર્મ હાઉસમાં એક અ, દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર અ, આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ એ બંને અ, આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરીને અ, સંદર્ભે આ આ મહેફિલ યોજવામાં આવી હતી. આ ટોટલ આ આ કેસમાં એટી વન લોકોની અ, ધરપકડ કરવામાં આવી હતી ઓર એટી વનમાં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે અ, ત્યાં જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ બે કરોડ અ, અને ત્રણ અ, બે કરોડ અને ત્રીસ લાખ જેવો ટોટલ મુદ્દામાલ અ, જપ્ત કરવામાં આવેલો છે. એમાં અ, દારૂની બોટલ્સ પણ છે અને અ, હુક્કા, અ, અ, ઘણા બધા હુક્કા અ, એમાં પણ જપ્ત કરવામાં આવેલી છે. ટ્વેન્ટી ટુ વ્હીકલ્સ અને સેવન્ટી ફોર મોબાઈલ ફોન્સની અ, અ, અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર અ, આજે આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ વીસથી વધારે અમારા સ્ટાફ એમાં અ, જોડાયેલા હતા. ઓર આ લેટ આ રેડ જે હતી આ અ, સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં અ, તમામ લોકોનું સુપરવિઝન પણ હતું. ડીવાયએસપી અને અ, મારી જાણમાં બધી રેડ થઈ. આ ફાર્મ હાઉસ જે હતું આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે અ, જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ, એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે, એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા. એને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ મેડિકલની રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે ઓર જ્યારે રિપોર્ટ આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે. અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં પાંચથી સાત દિવસથી એ લોકો લોકો પ્લાનિંગમાં હતા ઓર આ પ્લાનિંગના આધારે આ જે વેન્યુ જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હતા બધા ઓર એક ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા આ પાર્ટીમાં. રવિ ગોરખપુરિયાને વિશે અત્યારે તપાસ ચાલુ છે. એનો ખરેખર એમને ખબર હતી કે કેમ એની એને વિશે અત્યારે તપાસ ચાલુ છે.
પોલીસે માત્ર ધરપકડ જ નથી કરી, પણ મોટો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ઘટના સ્થળેથી પાર્કિંગમાં રહેલી બાવીસ લક્ઝુરિયસ ફોર વ્હીલ ગાડીઓ, ચુમ્મોતેર મોંઘા મોબાઈલ ફોન, દસ હુક્કા સાથે વિદેશી દારૂનો જથ્થો મળીને કુલ બે પોઈન્ટ એકાણું કરોડનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આટલો મોટો દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને હુક્કા સપ્લાય કોણે કર્યા. પોલીસની આ કાર્યવાહી પાર્ટીમાં આવેલા ફક્ત મહેમાનો માટે જ નહીં, પરંતુ આ પાર્ટીના સાઉન્ડ સિસ્ટમ ઓપરેટર્સ અને કેટરર સામે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. ફરીથી સાણંદ પોલીસે જણાવી દીધું કે કાયદો બધા માટે સરખો જ છે. આવા જ રોજબરોજના સમાચાર જાણવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.